આજરોજ સુપ્રીમ કોર્ટમાંથી દિલ્હીના જે મુખ્યમંત્રી છે arvindkejrival, તેમને જામીન આપવામાં આવ્યા છે, જેને લઈને અમદાવાદનું જે કાર્યાલય છે aamaadmipartiનું, ત્યાં ફટાકડા ફોડીને અને મીઠાઈઓ ફોડીને તહેવારો જેવો તહેવાર છે તે ઉજવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીની ઓફિસ છે ત્યાં ઈસુદાનભાઈ ગઢવી જેઓ gujrat aamaadmipartiના પ્રમુખ છે તેના દ્વારા અને આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા અહીં ઉજવણી કરવામાં આવી રહી છે. હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો અહીંયા તે ફટાકડા ફોડીને અહીંયા ઘડી તેનું ઉજવણી કરવામાં આવી રહી છે અને તેઓ ખૂબ જ ખુશ હાલતમાં દેખાઈ રહ્યા છે. આપણે સીધા જ તેમને પૂછીએ.
હાલ આપણી સાથે ઈસુદાનભાઈ જોડાઈ ગયા છે. ઈસુદાનભાઈ, અરવિંદ કેજરીવાલને હાલ સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા છે, શું કહેશો આપ એ મુદ્દે?
બિલકુલ, માનનીય અરવિંદ કેજરીવાલજી આજે સુપ્રીમમાંથી પણ જામીન મળી ગયા. ભાજપની ઈડી, સીબીઆઈની, નરેન્દ્રભાઈ અને amitshahની જે આખું ષડયંત્ર હતું કે ભાઈ કઈ રીતે aamaadmiparti અરવિંદ કેજરીવાલજીને અને આખી ટીમને જેલમાં નાખી અને પાર્ટી તોડી નાખવામાં આવે, એનો પર્દાફાશ થયો છે. સાથે સાથે અરવિંદજી જેલમાં ગયા ત્યાર પછીના જે તમે જુઓ કોર્ટમાં જે આર્ગ્યુમેન્ટ હતો એમાં કોર્ટની જે નિવેદનો આવ્યા છે, સ્પષ્ટપણે સ્પષ્ટપણે એમાં ઉલ્લેખ થયો છે કે સીબીઆઈ છે એ ઓફિશિયલી તોતા સાબિત થઈ ચૂક્યું છે, ઈડી પણ ખુલ્લી પડી ગઈ છે કે ભાઈ એટલા માટે આજે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાઓ છે એ ગુજરાતભરમાં, આખા દેશમાં ખુશખુશાલ છે, બધામાં એક ઉત્સાહ છે અને પાર્ટી ઉપર જે ભાજપ દ્વારા જે મોટું સંકટ લાવવામાં આવ્યું હતું એ ટળી ગયું છે. બબ્બર શેર અમારા આજે બહાર આવી જશે અને પછી ચૂંટણી પ્રચારમાં લાગશે. અહીંયા ગુજરાતમાં પણ બહુ મજબૂતાઈથી એનો ફાયદો મળશે. સાથે સાથે જે મહારાષ્ટ્ર સરકાર તોડી, અસમમાં તોડી, મધ્યપ્રદેશમાં તોડી, એમ પ્રયાસ હતો કે આમ આદમી પાર્ટીની ગુજરાત આ દિલ્હીની સરકાર તોડી નાખવામાં આવે, એ આ નરેન્દ્રભાઈ amitshahનો જે મનસા હતી એ ખોરી સાબિત થઈ છે. એટલે મને લાગે છે હવે એમને ઊંઘ કદાચ ઓછી આવશે.
બિલકુલ, જે ઈડી અને સીબીઆઈ અને ભાજપ સામે જે અરવિંદ કેજરીવાલને જામીન મળ્યા છે, તો શું તમે તેને જીત માની રહ્યા છો?
જુઓ, સત્યની જીત થાય છે. સત્યને પરેશાન કરાવી શકાય છે પણ સત્ય ક્યારે પરાજિત નથી થતું. આ યુગો યુગોથી ચાલતું છે. કૌરવો પાસે સો કૌરવો હતા, પાંચ પાંડવો જ હતા, એની સાથે બધા મોટાભાગના યોદ્ધાઓ કૌરવો સાથે હતા. ભીષ્મ પિતા કૌરવો સાથે હતા, દ્રોણાચાર્ય કૌરવો સાથે, અશ્વત્થામા કૌરવો સાથે, કર્ણ કૌરવો સાથે. પણ એ અસત્યની લડાઈ હતી. જ્યારે પાંચ પાંડવો હતા એમાં એક પાંડવ મર્યો નહીં, કૌરવોમાંથી એક બચ્યું નહીં. એટલે સત્યની વિજય થાય છે. અરવિંદ કેજરીવાલજી એ ચાર પાસ નથી, અરવિંદ કેજરીવાલજી બોગસ ડિગ્રીવાળા નથી, અરવિંદ કેજરીવાલજી સિવિલ સર્વિલન્સ છે અને એમણે એ સરકારી ઇન્કમટેક્સ કમિશનરની નોકરી છોડીને પ્રજાના હિત માટે આવેલા છે. એટલે મને લાગે છે કે આ લોકોએ અરવિંદ કેજરીવાલજી, મનીષ સિસોદિયા પાસેથી ન માત્ર રાજનીતિ પરંતુ કઈ રીતે સારું શિક્ષણ કરી શકાય, આરોગ્યની વ્યવસ્થા કઈ રીતે કરી શકાય, લોકોને મહિલાઓને બસ સેવા કેમ ફ્રી મળી શકે, વીજળી કેમ ફ્રી મળી શકે, નરેન્દ્રભાઈ અમિતભાઈ શીખવાની જરૂર છે. તો ગુજરાતવાસીઓને ફાયદો થાય.
બિલકુલ, અરવિંદ કેજરીવાલને મળેલા જામીનથી શું જે હરિયાણાની અંદર ચૂંટણી છે તેમાં કોઈ અસર દેખાશે?
બિલકુલ, મને લાગે છે કે આવતીકાલથી જ હરિયાણામાં અરવિંદજી લાગી જશે અને હરિયાણામાં પણ ભાજપનો સફાયો થઈ જશે એવું બહુ નિશ્ચિત છે. હરિયાણા પછી દિલ્હીની ચૂંટણીમાં પણ ખૂબ મોટો ફાયદો થશે.
બિલકુલ, તો અરવિંદ કેજરીવાલને હવે સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા છે, જેને લઈને આમ આદમી પાર્ટી અમદાવાદ ખાતે અને આમ આદમી પાર્ટીની અનેક ઓફિસે ગુજરાતમાં પણ ઉજવણી જેવો માહોલ છે. હાલ સુધી બસ એટલું જ. આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન હાર્દિક સાથે કલ્પેશ ચાવડા, અમદાવાદ.